હાલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતી ખાટી મીઠી દાળ. તો તેના માટે આપણે સૌથી મોટું જે તપેલું હોય તે લઈ લેવાનું છે અને તપેલામાં આપણે તેલ નાખી દેવાનું છે. આ દાળ એટલી બનીને ટેસ્ટી થાય છે કે તમે એકવાર આ દાળ બનાવશો ને તો ખા ખા જ કરશો, કેમ કે લગ્ન પ્રસંગમાં જે દાળ હોય છે ને એ દાળ આપણને ખૂબ જ પસંદ હોય છે, પણ ઘરે આપણાથી એવી દાળ બનતી નથી. એનું કારણ એક જ છે કે એમાં મસાલા એવા એડ કરે છે. તો એટલી વારમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું અને હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. તો જો આ રીતે છે ને રાઈ અને જીરું એકદમ ઉપર આવી જાય પછી આપણે તેમાં મેથી દાણા નાખી દઈશું. મેથી દાણા પેટ માટે ખૂબ જ સારા હોય છે, આપણી પાચન શક્તિ પચાવવા માટે. તો એના માટે આપણે મેથી દાણા નાખવા જરૂરી છે. અને પછી આપણે હિંગ નાખી દઈશું, જે આ દાળમાં એકદમ સરસ મજાનું ફ્લેવર આવશે તેના માટે આપણે તેમાં હિંગ નાખી દઈશું. અને બસ બધી વસ્તુ આ રીતના નાખી દીધા પછી આપણે તેમાં નાખવાનો છે લીલો લીમડો. જે મીઠો લીમડો આવે છે એ લીમડો આપણે તેમાં નાખવાનો છે. અને પછી આમાં આપણે મસાલા નાખવાના છે, મરચું, કોકમ, લવિંગ, તમારી પાસે જે મસાલા હોય તે નાખવાના છે. તો લગ્ન પ્રસંગની જે દાળ બનતી હોય છે તેમાં આવા મસાલા નાખતા હોય છે. અને પછી આપણે તેમાં નાખી દીધા ટમેટાં અને મરચાં. જો આ રીતે તમે વઘાર કરીને દાળ બનાવશો ને તો ખૂબ જ સરસ બનશે. પછી આપણે તેની ઉપર એક સીબું ઢાંકી દેવાનું છે અને આટલી વારમાં આપણી દાળ બફાઈને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકતા હશો, સરસ મજાની આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. તો એની દાળ છે તેને આપણે 4 સીટી વગાડી અને અંદર સિંગદાણા નાખી દીધા છે. અને પછી એને આ રીતે સરસ મજાની ઝેણીથી આપણે ઝેરી લીધી છે. તો આપણી દાળ બિલકુલ રેડી થઈ ગઈ છે. એટલી વારમાં તમે જુઓ તો આપણે ટમેટા મરચાં જે તેલમાં સાતળવા નાખ્યા છે એ પણ તમે જુઓ ને તો આ રીતના એકદમ ચડી જવા આવી ગયા છે. બસ આટલા ચડી જાય પછી આપણે તેમાં આગળની પ્રોસેસ શરૂ કરશું. તો આપણે તેને સાવ ચડવી નથી નાખવાના, પણ બસ અધકચરા ચડી જાય પછી આપણે તેમાં દાળનો છોકો મારવાનો છે. પણ એટલી વાર પહેલાં આપણે તેને સરસ મજાના એકદમ મિક્સ કરી લેવાના છે. તો બસ આ રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે તેમાં હળદર નાખી દેવાની છે. આ દાળમાં હળદરનું મહત્ત્વ ખૂબ જ છે, તો બને એટલી હળદર તમે નાખી શકો છો. અને પછી આપણે સ્વાદ અનુસાર તેમાં મીઠું નાખી દેવાનું છે. તમારી પાસે જેટલી દાળ છે, તમે જેટલી ક્વોન્ટિટીમાં દાળ બનાવો છો એ પ્રમાણે તમે મીઠું તેમાં નાખી દેજો. અને લગ્ન પ્રસંગમાં આપણે તલ જોયા હોય છે, તો આપણે બસ આમાં 2 ચમચી તલ નાખી દેવાના છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને સ્વાદ અનુસાર આપણે તેમાં મરચું નાખી દેવાનું છે. તમને જો વધારે તીખી દાળ પસંદ હોય તો તમે વધારે પણ નાખી શકો છો. બસ આ રીતે એકદમ મિક્સ કરી લેવાનું છે. તો જો આ રીતે તમે દાળ બનાવશો ને તો એકદમ લગ્ન પ્રસંગમાં બનતી હોય તેવી જ દાળ બનીને તૈયાર થઈ જાય છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો. પછી આપણે તેમાં દાળ નાખી દેવાની છે.
તમે જેટલી દાળ બનાવી છે એ દાળ બધી આપણે આ વાસણમાં નાખી દેવાની છે. જો આ રીતે એકવાર તમે દાળ બનાવીને તો વારા ફરતે આ જ રીતે દાળ બનાવશો, કેમ કે આ દાળ બનીને એટલી ટેસ્ટી, એટલી સરસ લાગે છે ખાવામાં કે તમે વાત જ ન પૂછો. તો બસ આ રીતે મેં બધી દાળ નાખી દીધી અને પછી એમાં લીંબુનો રસ નાખી દીધો. લીંબુનું રસનું પ્રમાણ પણ આપણે આમાં વધારે નાખવાનું છે, કેમ કે દાળ એકદમ ખાટી મીઠી થાય. અને પછી આપણે જેટલો લીંબુનો રસ નાખ્યો એટલી આપણે તેમાં ખાંડ નાખી દેવાની છે. તો બસ છે ને એકદમ સહેલું માપ, જેટલો લીંબુનો રસ એટલી સામે ખાંડ નાખી દેવાની છે, એટલે આ દાળ એકદમ ખાટી મીઠી બને. અને સ્વાદ અનુસાર આપણે તેમાં થોડોક અમથો ગરમ મસાલો નાખ્યો છે. તો લગ્ન પ્રસંગમાં આપણે જોઈએ ને તો આવું બધું વધારે જોવા મળે. અને બસ પછી એમાં ધાણા જીરું નાખી દેવાનું. તો ગરમ મસાલાનો ટેસ્ટ એટલો સરસ આવતો હોય કે આપણે ક્યાંય ક્યાં બેઠા હોય ને તો પણ આપણને દાળની સુગંધ આવતી હોય છે અને આપણને આજુબાજુમાં બેઠેલા આપણને કહેતા હોય છે કે જો દાળ બનવા માંડી ગઈ, તો એની સુગંધ જ એટલી સરસ આવતી હોય છે. બધું મિક્સ કરી અને આપણે એની ઉપર ડીશ ઢાંકી દેવાની છે અને ધીમા તાપે આપણે તેને 10 કે 20-15 મિનિટ માટે ઉકળવા દેવાની છે. આ દાળ જેટલી ઉકળે છે એટલી જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. જેમ ઉકળશે તેમ તે દાળ જાડી થશે અને મીઠી બનશે. તો આ રીતે તમે એને જો આ રીતે ઉકાળતા રહેશો તો 10 મિનિટ ઉકાળશો, બાકી તમે ધીમા તાપ ઉપર તેને 15 મિનિટ માટે એકદમ ધીમા તાપે ચડવા દેજો. તો આ દાળ બનીને એટલી ટેસ્ટી થાય છે કે તમે વાત જ ન પૂછો. જે લગ્ન પ્રસંગમાં બનતી હોય એવી દાળ બનીને આ દાળ તૈયાર થાય છે. તો સરસ મજાની આપણી દાળ ઉકળવા માંડી ગઈ છે. તમે જોઈ શકતા હશો, આ રીતે દાળ ઉકળે એટલે બિલકુલ આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી આપણે લીલા ધાણા નાખી દઈશું. લીલા ધાણા ખાવા માટે ખૂબ જ સારા હોય છે અને ધાણા તો આપણે દાળમાં નાખવા જ જોઈએ. તો બસ હવે આપણે તેમાં ધાણા નાખી દીધા છે અને લગ્ન પ્રસંગમાં બને તેવી ખાટી મીઠી આપણી દાળ બનીને અહીંયા તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ બાજુ તમે જુઓ ને તો મેં ભાત પણ બનાવીને મૂકી દીધા છે. તો સરસ મજાના છૂટા છૂટા ભાત છે, પણ મેં આ રીતના સર્વ કરવા માટે આ રીતે તૈયાર કર્યા છે. અને આ બાજુ આપણી દાળ પણ એકદમ મસ્તીની તૈયાર થઈ ગઈ છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી આ દાળ બનીને તૈયાર થાય છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય. અને પછી આપણે તેને ભાત ઉપર આ રીતે સર્વ કરી દીધી. તો છે ને એકદમ સરસ મજાની આ દાળ બનીને રેડી થાય છે. તો તમે પણ એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો અને જો તમને મારી રેસિપી પસંદ આવતી હોય તો video like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ.